મિત્રો, હું આવી ગયો છું જેતપુરમાં. દરેક પ્રકારની મારુતિ સુઝુકી, હુન્ડાઈ, ટાટા, મહિન્દ્રા તેમજ જૂના સ્પેર પાર્ટ લે વેચ માટે મળો ભાઈ. અને શાહરૂખભાઈ આપણી સાથે છે. શાહરૂખભાઈ, કોઈ પણ ગાડીના સ્પેર પાર્ટ અહીંયા મળી જશે?
ઓલ ગાડીના સ્પેર પાર્ટ તમને મળી જશે, જેમ કે સુઝુકી, ટાટા, હુન્ડાઈ, મહેન્દ્ર, વોક્સવેગન, સ્કોડા, ક્રૂઝ, શેવરોલેટ, તમામ ગાડીના સામાન, સ્પેર પાર્ટ જૂના.
ઓકે. ને એસેસરીઝમાં બધી વસ્તુ?
બધી ઓલ ગાડીની એસેસરી પચાસ ટકા ભાવમાં.
પચાસ ટકા ભાવમાં?
હો.
એમ?
પચાસ ટકા ભાવમાં.
તો લોકોને કદાચ આવવું હોય, મુલાકાત લેવી હોય તો એડ્રેસ આપણું અહીંયાનું?
નવાગઢ, સરદારપુર ગેટ, હવેલી મંદિરની સામે.
હવેલી મંદિરની એક્ઝેક્ટ સામે.
સામે.
અને મિત્રો, આ રીલ્સ જેટલી તમે શેર કરશો ને બે ત્રણ જણા લોકોને વધી વધીને શેર કરશો તો ડિસ્કાઉન્ટ આપવામાં આવશે ભાઈ, બરાબર ને?
નસીબ સ્ક્રેપ. ડિસ્કાઉન્ટ રાખવાનું.
સો ટકા ડિસ્કાઉન્ટ. જેટલું બને એટલું આ વિડીયો શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ મદદરૂપ થાય. અને શાહરૂખભાઈ, આપણા કોન્ટેક્ટ નંબર શું છે ભાઈ?
ચોરાસી જીરો ચૌદ દસ છસો ત્રીસ.
દસ છસો ત્રીસ ને જેતપુર નવાગઢ service road.
Navagadh service road, Sardarpur gate, Haveli મંદિરની એક્ઝેક્ટ સામેના નાકામાં.
તો તમારે કોઈ પણ ગાડીમાં તકલીફ હોય ને સ્પેર પાર્ટની જરૂર હોય તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો અને આ ભાઈ અહીંયાની મુલાકાત જરૂરથી લેજો. અને એન્જિનથી માંડીને કોઈ પણ સ્પેર પાર્ટ તમારે જોતા હોય તો અહીંયા અવેલેબલ છે.